જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Gujju ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વધેલી રોટલીમાં એક સરસ મજાનો નાસ્તો બનાવવાના છીએ, જે બધાના ઘરમાં તો અત્યારે રોટલી બચતી જ હોય છે, પણ તેનો યુઝ કઈ રીતે કરવો એ બધી જ હાઉસવાઈફ વિચારતી હોય છે. તો એના માટે જ આપણે આ રીતના જે બચેલી રોટલી હોય એને લઈ લેવાની છે અને પછી એમાં સરસ મજાનો આપણે માવો ભરીને અને સરસ મજાની ફ્રેન્કી બનાવી લઈશું. તો તમારી રોટલી પણ નહીં ફેંકવી પડે અને એનો સહી તરીકાથી યુઝ પણ થઈ જશે. તો એના માટે આપણે એક જાડા તળિયાવાળું વાસણ લઈ લેવાનું છે આ મસાલો બનાવવા માટે, અને એની અંદર બે મોટી ચમચી જેટલું તેલ ઉમેરી દેવાનું છે. અને તેલ ગરમ થાય એટલે એમાં આપણે જીરું એડ કરી દેવાનું છે અડધી ચમચી જેટલું. અને જીરું આપણું સતળાઈ જાય ત્યારબાદ એમાં આપણે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની છે. હિંગ ઉમેરી દીધા પછી આપણે જે લીલું મરચું હોય એને ઝીણું સુધારી લેવાનું છે. મીઠા લીમડાના ફ્રેશ પાન અને કેપ્સિકમને આ રીતના સ્લાઇસમાં કટ કરીને આની અંદર ઉમેરી દેવાના છે અને એને તેલ સાથે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ એમાં અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. આપણો હળદર પાવડર ઉમેરી દીધા પછી આપણે આની અંદર તમને જે વેજીટેબલ્સ ભાવતા હોય એ તમે ઉમેરી શકો છો. અત્યારે મેં સ્લાઇસમાં કટ કરેલી કોબી લીધેલી છે અને એને પણ આપણે તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું. અને સાથે જ આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતના સ્લાઇસમાં કટ કરીને લીધેલી છે, એને પણ અંદર ઉમેરી દઈશું અને બે મિનિટ સુધી એને કૂક થવા દઈશું. આની અંદર તમે બીટ, ગાજર અને કોઈ પણ તમને શાકભાજી ભાવતા હોય કે ટમેટાં, એ પણ તમે આ રીતના સ્લાઇસમાં કટ કરીને ઉમેરી શકો છો. તો આ રીતના બે મિનિટ સુધી કૂક થઈ ગયા બાદ એ જો થોડાક તેલ છોડવા લાગ્યા છે એટલે આમાં બાકીનો મસાલો કરી લઈશું. એમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દીધા પછી એની અંદર આપણે ગરમ મસાલો અડધી ચમચી જેટલો ઉમેરીશું. ત્યારબાદ આમાં આપણે જે પાઉંભાજી મસાલો આવે છે એ આપણે અડધી ચમચી જેટલો ઉમેરી દીધો છે અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને આ રીતના ચમચાના મદદથી સારી રીતે મિક્સ કરી લેવાનું છે, ક્યાંય પણ કોરું ના રહેવું જોઈએ. જો હવે સાઈડમાંથી તેલ પણ સહેજ સહેજ છૂટું પડવા લાગ્યું છે અને આપણા હવે શાકભાજી પણ થોડા થોડા કૂક થવા આવ્યા છે. એટલે આની અંદર આપણે ટોમેટો કેચઅપ અને જે સેન્ડવિચ ઉપર લગાવવાનો જે કેચઅપ આવે એ આની અંદર ઉમેરી દીધો છે. જે સેન્ડવિચનો કેચઅપ હોય છે એમાં બધા જ વેજીટેબલ્સનો ટેસ્ટ આવતો હોય છે, તો આની અંદર ઉમેરી દેશો તો તમારા મસાલાનો ટેસ્ટ ચાર ગણો વધી જશે. અને આ રીતના બધું જ ઓવરકૂક થઈ જાય ત્યારબાદ આપણે આમાં બટેકા ઉમેરી દઈશું બાફેલા અને એને સારી રીતે મસાલા સાથે મિક્સ કરી લઈશું.
જો આ રીતના તો કેટલો સરસ મજાનો ટેસ્ટી એવો આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આ મસાલાને આપણે રોટલી ઉપર લગાવીશું. તો આપણો મસાલો આ રીતના સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આમાં થોડા કોથમીરના પાન ઉપરથી એડ કરી દઈશું અને અંદર મિક્સ કરી દઈશું. અને હવે આપણા ગેસની ફ્લેમ બંધ કરીને આ મસાલાને થોડોક ઠરવા દઈશું બે મિનિટ સુધી. ગરમા ગરમ આપણે રોટલીમાં નથી એડ કરવાનો અને ત્યાં સુધી આપણે જે રોટલી વધેલી છે એ લઈ લઈશું અને એની ઉપર આપણે કેચઅપ લગાવવો હોય તો પણ તમે લગાવી શકો છો અને તમારે ગ્રીન ચટણી બનાવીને એની ઉપર લગાવવી હોય તો પણ તમે સ્પ્રેડ કરી શકો છો. પણ અત્યારે મેં ડાયરેક્ટ જ મસાલો લગાવેલો છે જે આપણે બનાવીને રાખ્યો હતો તે જ. અને આ રીતના આપણે એને ફોલ્ડ કરી દઈશું. તમારે એને ફ્રેન્કી ટાઈપ ફોલ્ડ કરવો હોય તો પણ કરી શકો છો. અત્યારે આપણે આ જ રીતે સિમ્પલ તરીકાથી ફોલ્ડ કરેલો છે. આ જ રીતે તમે બધી જ રોટલી બનાવીને સાઈડમાં રાખી શકો છો અને જ્યારે જમવા બેસો ત્યારે એને ગરમા ગરમ આ રીતના લોખંડનો એક તવો મૂકીને એની ઉપર તેલ ઉમેરીને એને શેકી શકો છો. જો તમારા બાળકોને લંચ બોક્સમાં ભરીને પણ તમે આ આ નાસ્તો આપી શકો છો. અને તમારા બાળકો જો કોઈ વેજીટેબલ્સ ના ખાતા હોય તો આની અંદર તમે મસાલાની અંદર એડ કરી દેશો અને આ રીતના રોટલીની અંદર તમે આપી દેશો તો એમને એનું પોષણ પણ મળી જશે અને એમને ખબર બી નહીં પડે. તો જો કેટલો સરસ મજાનો આપણો વધેલી રોટલીમાંથી સરસ મજાનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો એને એક લાઇક જરૂર કરી દેજો અને તમે આ રેસીપી બનાવી કે નહીં અને પછી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો. અને આગળ તમે કઈ રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી બતાવજો, જે હું તમારા વચ્ચે જરૂરથી શેર કરીશ. અને VR Gujju ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને એને સબસ્ક્રાઈબ ના કરી હોય તો એને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો જો આ રીતના તેલ લગાવીને આપણે બંને બાજુથી સરસ મજાનો એને ગોલ્ડન બ્રાઉન શેકી લીધેલો છે, એકદમ કડક કરારો. અને હવે એને આપણે કેચઅપ અને ગ્રીન આવા મરચાં સાથે સર્વ કર્યો છે. તો તમે પણ આવી જાઓ આને ટેસ્ટ કરવા માટે.